SABARKANTHA જિલ્લાના વડાલીના અસાઈ વાસણા ગામમાં આશરે 150 કરતાં વધુ મકાનો આવેલા છે. દરેક ઘરે પશુઓ થકી પશુપાલકો પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. એક તરફ ભર ઉનાળે પશુઓ પર આવી પડેલી બીમારીની આફતને લઈને પશુપાલકો પણ ચિંતાતુર બન્યા છે. મહત્વની બાબત એ છે કે એક તરફ ગામમાં પશુઓના ટપોટપ મોત થઈ રહ્યા છે અને બીજી તરફ ગ્રામ્યજનો પોતાના જ પશુનો દૂધ પણ ડેરીમાં ભરાવી શકતા નથી. સાથોસાથ પશુઓના દૂધનો ઘરે પણ ઉપયોગ કરી શકતા નથી. પશુઓને હડકવા નામનો વાયરસ થયો હોવાનું પશુપાલકોનું પ્રાથમિક અનુમાન લગાવી રહ્યા છે. જોકે દિન પ્રતિદિન ગામમાં પશુપાલકોના વ્યવસાય સાથે સંકળાયેલા પશુપાલકોની ચિંતા પણ વધી રહી છે. એક તરફ 2થી 3 દિવસમાં હડકવા નામનો વાયરસ પશુઓને મોતને ઘાટ ઉતારી રહ્યો છે, ત્યારે પશુઓની દવા માટે પશુઓના તબીબને બોલાવવામાં આવે તે પહેલા જ પશુઓનું મોત થતા હવે પશુપાલકો જિલ્લામાં અને રાજ્ય સરકાર પાસે સર્વે સહિત પશુઓની દવાની માંગણી કરી રહ્યા છે.
સાહેબ, હું એટલું કહેવા માગું છું કે અમે અમારા ગામમાં 25-25 ઢોર મરી ગયા છે સાહેબ. અમારે અને મારે જાતની પોતાની 80-90 હજારની ભેંસ મરી ગઈ સાહેબ. હું એટલી બધી દુઃખી છું કે ના પૂછો. એને દૂધ આપતા અત્યારે અમે દૂધ નથી ખાઈ શકતા, અમે એનું માખણ નથી બનાવી, એનું ઘી નથી, એટલા બધા દુઃખી. અમે ડેરીમાં દૂધ પણ નથી ભરાવી શકતા સાહેબ. અમારું દૂધ અમારે શું કરવાનું, એનો જવાબ અમને આપો. અમારે આ દૂધને ઢોળી દેવાનું શું? અમે મોંઘવારાનું ચાર અમે ડેરીમાંથી ખોણ લાવીએ, અમને ના પોસાય. અમારે આવી રીતે દૂધને ઢોળી દેવાનું, દૂધ ના જાય ડેરીમાં, અમારે કશું જ ના પોસાય. અમારે શું કરવાનું? આવી રીતે અમારા ગામમાં 25-25 ઢોર મરી ગયા, આનું કોઈ નિદાન નથી આવતું સાહેબ. આવે એટલે કે આને તો હડકવા ઉપડે છે, 2 દિવસમાં થોડીક સાહેબ હડકવા ઉપડે. આના લીધે અમારે શું કરવું? અમે બહુ ભયભીત, અમે બહુ દુઃખી થઈ ગયા છીએ સાહેબ. આનું કોઈ નિદાન લાવો, આગળની ટીમ બેસાડો. અમારા ગામમાં આવી રીતે ઢોર મરી જાય એમને ના પોસાય. અમે તો ખેડૂત કહેવાઈએ.
વડાલી તાલુકાનું અસઈવાસના ગામ. આ અમારા ગામની અંદર આજે 10 દિવસની અંદર કમસે કમ 20થી 25 ઢોર મરી ગયા છે ડેરીના. અને સરકારી ડૉક્ટરોને બોલાવીએ છીએ તો એ લોકોનું કહેવું એવું છે કે આ એક હડકવાના અમને લક્ષણો દેખાય છે. એટલે આ હડકવાના લીધે અમારા બાકીના જે ઢોર છે એનું દૂધનું સાસ, અમે દૂધ મંડળીમાં દૂધ પણ ભરાવી શકતા નહીં, ચા પણ પી શકતા નહીં. આજે એક ઢોરની કિંમત અમારી 80થી 90 હજાર રૂપિયા કિંમત હોય છે. તો અમારા ગામની અંદર આજે એવી હાલત ઊભી થઈ છે કે રોજને રોજ એક પશુ બીમાર પડે છે અને બીજા દિવસે કે ત્રીજા દિવસે તો એ મરી જાય છે. તો ખરેખર આની યોગ્ય તપાસ કરી અને આ હું રોગ છે એ ખરેખર જાણવાની જરૂર છે.
ખાંભાસણામાં 100થી 150 ઘરોની વસ્તી છે, તે પશુપાલકનો ધંધો કરે છે. તો આ એક રોગ આવ્યો છે ગામમાં, તો એ રોગની કોઈ નિવારણ કોઈ કરી શકતું નથી. ડૉક્ટરો આવે છે, ડૉક્ટરો દવા કરીને જતા રહે છે, બીજા દિવસ ઢોર મરી જાય છે. તો એવી આફત આવી છે તો ડેરીમાં ઢોર માણસો દૂધ ભરાઈ શકતો નથી. ભરાવે તો બીક લાગે છે કોઈ બીજા લોકો બીમાર પડે એવું. 10થી 15 દિવસમાં 20થી 25 ઢોર મરી ગયો છે આ રોગને કારણે. લક્ષણો ખાલી મોઢામાં પાણી પર, એક દિવસ સાર ના ખાય, બીજા દિવસ મરી જાય.
તો આ દવાનો કોઈ નિકાલ આગળ લાવીને રસ્તો કોઈ બીજા જે જીવે છે એ પશુઓને એમ કે બચાવી શકે, નકર આખું ઘર ગામ ખલાસ થઈ જશે ઢોરોને.
જોકે એક તરફ સ્થાનિકો દ્વારા હડકવા જેવા અન્ય રોગના પગલે પશુઓના મોત થઈ રહ્યા હોવાનો દાવો કરી રહ્યા છે, તો બીજી તરફ પશુપાલન અધિકારી દ્વારા હડકવાના પગલે મોત થયા હોવાનું પ્રાથમિક તારણ છે. ત્યારે આવનારા સમયમાં પશુપાલકોની પીડા કોણ સમજે છે તે તો સમય જ બતાવશે, પરંતુ હાલમાં દિન પ્રતિદિન પશુપાલકોની ઊંઘ હરામ થઈ રહી છે તે નક્કી બાબત છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી.